મામા લાલ લાઈટ આવી હો, પેટ્રોલ ખૂટ્યું.
હજી તો રિઝર્વમાં આવી છે, હજી તો ત્રીસ કિલોમીટર ખેંચી લે.
મામા આપણે મંદી એટલે આવી જાણે તો આટલું માણસ છે ને સપનિયા કારમાં નથી મંદીમાં આવ્યું એટલું આપણે મામા બાપને મંદીમાં આવી ગયા હો.
હાવ ભૂખ મારો આટો લઈ ગયો એક નહીં.
થઈ
હજી કે ત્રીસ કિલોમીટર કાપશે.
થઈ જાય, ઉપર વાળો હામું નહીં જોવે,
હવે મામા જોવે તો સારું, નકર ઉપર માર ધક્કો થાય છે.
એ ખટારા ખટારા વાળો
મને નહીં દેખાણું.
હા તાઈ શું
આગળ બેઠો, તને ખબર ન પડે આગળ ખટારો આવે
હું તમ તો ભૂંડા જિંદગી કંટાળી ગયો. જાય આથી ઘો આપડી
તો તારી ખોવાય પાય અમે ઉપડી જાય.
જાય તો આ તારે શું કામ હે દુનિયામાં?
અમારે છે ઘરે ખાવા પીવા વાળા, તારી કોઈ નદાયા નથી ભાઈ.
હા તે ખાવા જન્મ લીધો, બાકી બીજું કઈ તો જન્મ.
તમે વાતુમાં ધ્યાન ન દેતા, તમે હાંકવા જો સાયકલ એ બાબા ઓલો ભાભો ઠરાઈ જા તમને.
લે હા કે પણ તું તો રાયડું દે માં હેપસાઈ હું ક્યાં ગાલી દઈશ.
એટલે આ બંધ હાલો.
ઉતારવાનું રેસલી ઉતાર, રેસલી ઉતાર.
ઉભા રહ્યો ઉભા રહ્યો,
ના ના બે હું તમને શું કહું, આ મંદીમાંથી નીકળવા મને એક રસ્તો હુજે હે.
હા
મને તો કેટલાય ઉજે પણ ભેગું જ નથી થતું.
એવું નથી, અત્યારે યુટ્યુબ માં ઓલા ખબર હે પ્રેન્ક વિડીયો બનાવે, કોક અજાણ્યા માણસ બેહાડી લે પછી બીવરાવે, એવું બધું. એટલે આપણે મૂકીને તો એટલા બધા વાયરલ થઈ જાય, એટલા વ્યૂ આવે ને પૈસા ધોમ કમાય હો.
ભાઈ સાચી વાત, પણ હવે આપણા વિડીયો એવા નો હાલે.
મામા કયો
હાલતા
અરે હાલ છે, આપણે ગમે તેને રોડ માંથી ઉપાડી લઈ,
કાકા મારી નાખી ગયો, માથા ફરેલો આવી ગયો ને તો
કાંઈ નો થાય હવે એમાં, એવું ન હોય હવે. રાખવાનું તો કોકને ઉપાડી
વાત સાચી હોય તો એવું કઈ થાય તો આપણે કહી દેવાય ને કે પ્રેન્ક.
લે. હા
અને વાત એ સાચી, યુટ્યુબમાં રૂપિયો એવડો મળે.
અરે કાકા પૈસા ધોમ મળે આપડી તો જી શું.
એક કામ કરી એક કામ કરી મેં એકવાર એવો વિડીયો જોયો હતો, આપણે કોકને બેહારી કે અહીંયા આગળ મોબાઈલ રાખી દે, કેમેરો ચાલુ કરી દે,
હા
બરોબર.
ચેનલ બેનલ નું તો ઓલા એક ભાઈ બને વિશુભાઈ એને કહી દેવું, વિડીયો અત્યારે બનાવી જ નાખી, હું કેસ કર્યું કામ.
હા હા એ તો કઉ છું કાકા,
આગળથી કોકને બેહારી, કોકની એવી મસ્તી કરી કે અમારા મોટા ભાઈ બીમાર છે ને કિડની ફેલ થઈ ગઈ છે, એમ કે તમારે મદદ કરવાની એ તમારે કિડની દેવી જોઈએ, એવો વિડીયો ઠોકી દે.
હા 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 તો કર્યું એ કામ.
હું કેસ આમ આગળ કામ કરો, આગળ હે ને આગળ કોકને બેહારી, ચાની હોટલ હોય ને, કેમ કે મોજીલા માણા ચાની હોટલે જ ઉભા હોય,
ઈ જ કરાય કાકા. હા હા ઈ સાચી વાત લે.
હા
અહીંયાથી એકાદાને ઉપાડી.
અને આપણે હાવ અજાણ્યું થઈ જવાનું હો.
પણ અમને ખબર હે ભાઈ, મેં જોયા એ
જાણ્યું.
એટલે એક તો મેન મેન તમને આઈડિયો મારવાનું, હવે તમને ખબર છે.
વિડીયો. હવે એમ તો આ વાંધો નહીં, હાલ
લ્યો હા એ હોટલ આવી, ઊભી રાખો, હાલ
બરાબર.
રાખો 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 રાખો, આવી ગયો,
રાખો રાખો રાખો, ઊભી રાખો રાખો સાઈડમાં.
આ પણ રાખવું પર એક કોર તો હરીસો તૂટલો હે, નથી દેખાતું સાઈડમાં કઈક રાખવું કે હડફેટ આવી ગયા તાકી સાઈડ વહી જાય, ભેગો સનલોય વહી જાય, કોઈ તો વહી બેહી ગયો હે.
આવી ગયો મામા.
પૈસા રાખો રાખો.
બસ આપણે હરવે કઈ ઉતાવળ નથી હો.
અહીંયા જાજા માણા ઉભા, એકને ઉપાડી લઈ.
હા
મોટા પંદર વીઘા રોડ ટચ છે કોમર્શિયલ, ગ્રાહક હોય તો કહીએ બે નું થઈ જાય.
એટલે જ હું પાનના ગલે નથી ઉભો રહેતો. અહીંયા બધા કરોડપતિ જ ભેગા થાય. આપણે અહીંયા વાડામાં સીંડા પડી ગયા હોય, સીંડા બુરવા બાવર નો જડતા હોય, અને અહીંયા સીધી હાથી ફાડી નાખવાની જ વાત હોય.
મારા દીકરા.
તમારે જે કઈ લેવાનું હોય ગયો કે ઉતાવળ કરજો, આવું પછી આપણાથી જાજુ સહન ન.
ઓ ભાઈ માવો દઈ દે એટલે ભાઈ પાણી બોટલ દઈ દી, પૈસા દઈ દઈ ગયો.
સારું હાલ મોટા, કાંઈ હોય તો કહીએ આપણા જોગું, બરોબર?
બાકી ના
બાકીના પંદર વીઘા વેચાઈ જાય ને પેલા જ તારો વારો.
હા તો હું હાલો ઉતાવળ રાખજો.
હા
રાજકોટ આવું હે? ગાડી ખાલી જ છે. હાલો
હા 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 હા
જો તું અથરો કઈ ન થાતો, બહુ અથરો.
અરે
હાલો આવો ભાઈ, બંધ કરી દો.
ક્યાં રાજકોટ?
રાજકોટ આવું ભાઈ.
ઠેઠ રાજકોટ.
હો
રેડી રેડી. હાલો મૂકી બેચારાનું કામ આવે, માણા માણા કાયમ નો આવે, કોણ કાયમ આવે?
હા, એટલે હું તમારું નામ?
મારું નામ શાકીર.
વાહ.
શાકીરભાઈ. તમારે રાજકોટ ઉતરવાનું હે ને?
હા, રાજકોટ.
બરાબર. શું દારૂ બારૂ પીવો?
ના હો, નહીં.
નહીં? તો તો કિડની એકદમ ક્લિયર હશે ને?
હા હો.
હવે તમને બે હારવાનું કારણ ઈ કે એક માનવતાનું કામ કરવાનું છે, સારું કામ હે. ફોન આવે વાત કરી લ્યો, વાંધો નહીં. પેલા
ના, કામનો નથી.
તો કાપી નાખો એટલે હું વાત આગળ કરું. હવે અમારા એક કાકા હે, એની બે કિડની ફેલ થઈ ગઈ છે અને કોઈક જુવાનિયાની કિડની જોઈએ. અમે અમે બધાય તો પી છે એટલે અમારી કિડની તો હાલે નહીં, એટલે તમારે કિડની દેવાની છે.
હાલો ભલામણ, એમાં હું જણા જવા દી હોસ્પિટલે, આની જ ગાડીને ચડાવી દે આપણે.
અમે તો ઓલો પ્રેન્ક વિડીયો બનાવતા હતા ભાઈ. ભાઈ અમારે કઈ કિડનીની જરૂર નથી, સરી પાછી મેલ દ્યો તમે.
હું કઈ ફ્રેન્ક વિડીયો નથી કરતો, હું તો ધંધો જ આ કરું. જવા દી હોસ્પિટલે. હાલો, પ્રેમથી જવા દ્યો, નકર ગાડીમાં જ ન કાઢવી પડે હો. હાલો હાલો, જવા દ્યો પ્રેમથી.
એટલે તમે કિડની કાઢવી હોય તો આ વિપલાને લેતા જાઓ, અમારે તો કામ હે. મારા કાકાને સાચું કા હુમલો સનલા ફોન નો થાય, અમારે તો સાચું કા.
અરે અભી હાલ ભાઈ ફોન
હા હું તમારી વાત સાચી ગયો, સાચી ગયો, હું સમજી ગયો.
સમજી ગયો.
તમે તમારી રીતના સાચા હો, અમને જવા દો, વિપલાને લેતા જાઓ. હાલે વિપલા ઉતરી જાય, તમે લેતા જાવ એને લેતા જાઓ.
મને ક્યાં લઈ જાવો? કોણ વિપ્લવ ભાઈ? મારું નામ તો વિજય છે. તમને જેમ બેહાડ્યા ને પ્રેન્ક વિડીયો કરવા એમ મને બેહાડ્યો તો હું આને ઓળખતોય નથી ભાઈ. મને અહીંયા ઉતારી દ્યો, મારે મોડું થાય. ભાડું કેટલું થાય બોલો?
એ ભાઈ બેઠો રે એકલે સાનો મુનો.
હાલે જવા દે, તારે ક્યાંય નથી જવાનું. હા
હા, હે પંચર હોય એવું લાગે.
હા, એટલે પંચર હે, ટાયર હાવ ફાટી ગયું. એટલે ભાઈ ગાડી આ મૂકી દે, આપણે રિક્ષા બાંધીને વ્યા જઈએ.
એ ક્યાંય નથી જવાનું કોઈને, આગળ જ પંચર વાળો હે, જવા દે, હું પંચર કરી દઉં. બાકી એક કિડની તો જોશે જ.
હાલો ભાઈ, કેમાં હે પંચર?
તને ખબર હોય ને મને થોડી ખબર હોય, તે નહોતું કર્યું તું ઉતરો તે.
મને શું ખબર, હું ચા બોલ્યો જ છો. આ પંચર હાથ છે, ટાયર જેવડું તો આ છે.
નીકળશે ટાયર.
અરે ભાઈ, તમે બીજી વાત ન કરો, કરવું હોય તો કરો, બરોબર છે? ટાઈમ ખોટો ન બગાડો મારો.
ઓલી કોર ખાલી સાઈડમાં જોઈ લ્યો જરાક, જાવ.
આમ આટો ફરી ના આવો.
આ ઘરે રહેવા દે, તું તોડી નાખીશ તાટલો.
ઉતાર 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 ઉતાર, હેઠો રાખ.
જોજે હો, હરખું પંચર કરે ને હું ફ્રેશ થતો હોઉં.
હા વાંધો,
ટીંગાઈ ગયો. ઓલો ક્યાં?
એ બિચારો ફરેશ થવા ગયો.
કાયો કાલો નીકળો, કાયો કાલો.
અરે શું ખાયો ખાવ, ઓલો ફરેશ થવા ગયો ને બિચારાને આવા તો દે. હે
હા તો તું રે, હાલે વિપલા.
મારે કઈ નથી એવું. એટલે પણ ડેકી તો ખુલી હે. જા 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 જા.
હાલે કાયો કાકો રે.
હેલો, મારો હાથ હલવાઈ ગયો.
એ પછી જાય કાઢી લઈ ગયો તારો. હા.
Run.